અમરેલી જિલ્લાના ધારી તાલુકાના પ્રેમપરા ખાતે સોજીત્રા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રી જોગીદાદા વ્યાસ દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે. તો અમરેલીના ધારી શહેરમાં પ્રેમપરા ખાતે સ્વર્ગવાસી જીવરાજભાઈ તેમજ રળિયાતબેનના સ્મરણાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું છે. તો મનસુખભાઈ સોજીત્રા સહિત પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહના આયોજન કરાયું છે. તો આ કથાનું રસપાન કરવા ભાવિક ભક્તોની ભીડ જોવા મળી આવી છે. તો ભજન, ભોજન અને ભક્તિ સાથે સર્વનું અભિવાદન કરાયું છે. તો શ્રીમદ ભાગવત સપ્તાહ દરમિયાન વિવિધ વેશભૂષા સાથે, ધાર્મિક પાત્ર સાથે લોકો નૃસિંહ પ્રાગટ્ય, વામન પ્રાગટ્ય, શ્રીરામ પ્રાગટ્ય, શ્રી કૃષ્ણ પ્રાગટ્ય, ગોવર્ધન વર્ધન લીલા સહિતના પ્રસંગો ઉજવણી કરવામાં આવી રહ્યા છે. તો શ્રીમદ ભાગવત સપ્તાહના વ્યાસપીઠે શાસ્ત્રી શ્રી શ્રી જોગીદાદા પી વ્યાસ દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે.
નમસ્કાર. કહેવાય છે કે ભાગવત સપ્તાહ ત્યારે બેસાડાય છે કે જ્યારે કોઈ પણ યજ્ઞ કરી અને યજ્ઞ પણ પહોંચે નહીં, ત્યારે એક ભાગવત સપ્તાહ એક છેલ્લો ઉપાય હોય છે. આજે ધારી મુકામે જીવરાજભાઈ સોજિત્રાને ત્યાં બધા ભેગા થઈ અને જે ભાગવત પારાયણનું આપણે સાંભળીએ છીએ અને આપણા જીવનમાં જે ઉતરે છે, આપણા જીવનમાં તો ઉતરે છે, પણ આ જે લાભ છે, આ લાભ ઘણા બધા લોકોને અત્યારે મળી રહ્યો છે જે રસપાન કરી રહ્યા છે. તો આ જે લોકોનું જીવન બદલવા જઈ રહ્યું છે, એમના માટે સોજિત્રા પરિવારને જે કંઈ પણ પુણ્ય પ્રતાપ મળવા જઈ રહ્યો છે, એમના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
જય શ્રી રામ. હું સરોજબેન દેવમુરારી. આજે ધારી પ્રેમપરામાં સ્વર્ગવાસી રળિયાતબા તેમજ જીવરાજ દાદાના સ્મરણાર્થે તેમના સુપુત્ર શ્રી મથુરભાઈ સોજિત્રા, ભાઈ શ્રી અશોકભાઈ, ભાઈ શ્રી હિંમતભાઈ, તેમના મનસુખભાઈ, તેમના ચારેય પુત્રો વતી શ્રીમદ ભાગવત સપ્તાહ ધારી પ્રેમપરાના આંગણે હોય અને આ સુનહેરો અવસર માણવા લોકોની ભીડ જામી રહી છે અને ભક્તિ ભાવ અને ભોજન સાથે સર્વનું અભિવાદન સાથે આ કાર્યક્રમ અમે ખૂબ રસપાન અને આનંદથી એને માણીએ છીએ.
હિંમતભાઈ, મનસુખ.
અને મારા માનીતા ભાઈ, મારા રાખડી બંધુ ભાઈ, મારા મથુરભાઈ સોજિત્રા અને એના તમામ પરિવારને, તમામ ભાઈઓને, બહેનોને, દીકરીઓને ખૂબ ખૂબ આશીર્વાદ, ખૂબ ખૂબ શુભેચ્છા. જય શ્રી.
રામ, જય શ્રી કૃષ્ણ. અમે સહપરિવાર, બધા જ પરિવારના સદસ્ય ખૂબ જ સાથે મળી અને હર્ષ ઉલ્લાસથી સાથે આનંદ માણી રહ્યા છે. આ સપ્તાહનો ખૂબ ખૂબ લાભ લઈ રહ્યા છે અને બધા બહુ આનંદમાં છે અને બહુ સરસ મજા કરી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.